વડોદરામાં પુસ્તકોની લાઇબ્રેરી ફક્ત કાગળ પર વડોદરા શેના નિઝામપુરા વિસ્તારમાં લાઇબ્રેરીની પણ લોકાર્પણની રાહ જોઈ રહી છે એક વર્ષથી સિક્યુરિટીને મહિને ત્રીસ હજાર પગાર ચૂકવાય છે બે હજાર પંદરમાં અહીં રેન બસેરાનો પ્રોજેક્ટ હતો આસપાસના લોકોએ વિરોધ કરતા કામ મુલતવી થયું વર્ષોથી અહીં બનેલું બિલ્ડિંગ જર્જરિત થયા બાદ અહીં લાઇબ્રેરી બનાવી દેવામાં આવી છે એક વર્ષથી લાઇબ્રેરી બનીને તૈયાર છે ત્યારે વહીવટી તંત્ર દ્વારા લાઇબ્રેરીનું ઉદ્ઘાટન જ થતું નથી સરકારની જયારે ગાઈડલાઈન આવી કે ભિક્ષુકો ફૂટપાથ પર ના રહેવા જોઈએ અને એમની માટે છત્ર બનાવવાની એટલે રેન બસેરા બનાવવાની યોજના જયારે અમલમાં આવી ત્યારે ચૌદ પંદર માં નિજામપુરા અને નવાયડ બે જગ્યાએ રેન બસેરા બનાવવાના હતા એમાં નવાયડમાં રેન બસેરા બની ગયા પણ નિઝામપુરા પાવન પાર્ક સોસાયટીની બાજુમાં રેન બસેરા બનાવવાનું કામ જયારે સ્ટાર્ટ કર્યું એ જે ચારપોટ અધિકારી હતા એમની મરજી પ્રમાણે આ એમણે યોજના કરેલી ત્યારે ત્યાંના સ્થાનિક સોસાયટીના રહીશોએ ખૂબ ઉગ્ર વિરોધ કર્યો હતો અને વિરોધ કરવાના કારણે રેન બસેરાના બદલે કોમ્યુનિટી હોલ નાનો એવો બનાવી દીધો કોઈ પણ આયોજન વગર કે આ કોમ્યુનિટી હોલનું શું કરવું એ કોમ્યુનિટી હોલ બનાવીને રૂપિયા વેડફીને પડી રહ્યો છે આજે આ બે હજાર ચૌદ પંદરથી લઈને આજે બે હજાર ચોવીસ થઈ હવે છેલ્લે જ્ઞાન આવ્યું અને બિલ્ડિંગ પ્રોજેક્ટ સાથામાંથી પાંચ લાખનો ખર્ચો રિનોવેશનનો કરાયો કારણ કે ભંગાર હાલતમાં બિલ્ડિંગ થઈ ગઈ એટલે પાંચ છ લાખનો ખર્ચો કરીને લાઇબ્રેરી બનાવવાનું કામ આ લોકોએ મૂક્યું બોર્ડે મારી દીધું છે લાઇબ્રેરી એ અગાઉ અમે સેનેટરી ઓફિસનું કરેલું એટલે લાઈટ બી બી સેનેટરી ઓફિસ સાત નંબરની આવતી હતી હવે આ કર્યા બી આજે આઠ સાત આઠ મહિના થઈ ગયા છે નો પગાર ચૂકવાય છે બિલ્ડિંગ સાચવવા માટે પણ જે લાઇબ્રેરી બનાવી છે એ લાઇબ્રેરી લોકો ઉપયોગી થતી નથી એનું લોકાર્પણ નું નીકળતું નથી એટલે આપ જ્યારે આ સમાચાર નો ઉજાગર કરો છો ત્યારે અમે પણ અપેક્ષા રાખીએ કે આપના સમાચારને પ્રાધાન્ય મળે અને વહેલી તકે લાઇબ્રેરીનું લોકાર્પણ સૌથી પહેલા તો એ જ વાત કહીશ કે અત્યારે અમે વિસ્તારના રહેવા છીએ અને હાલ જ અમને ખબર પડી કે કોર્પોરેશન લાઇબ્રેરી બનાવી બીજી વાત તો અમને તો હવે એવું લાગે છે કે કોર્પોરેશનને નવું બનાવવામાં બહુ રસ છે અને હું બધું ઉઠે કે અહીંયા આટલું વસ્તુ બનાવી દેવાનું છે બને મૂકી દેવાનું છે લાખોનો ખર્ચો સ્ટોક કરી દેવાનો ઠીક છે બીજી વાત એ છે કે જ્યારે તમે આટલું સારું આયોજન કરતા હો તો તેમને એનું પ્રી પ્લાનિંગ કરો લોકોને એની જાણ થાય અત્યાર સુધી તમે જો કે લાઇબ્રેરી બનાવ્યા આજે વર્ષ જેવું થઈ ગયું છે વરસ જેવું થયા પછી અહીંયા બધી ધૂળ રકમ થઈ રહી છે લોકોને જે વસ્તુ ઉપયોગમાં મળવી જોઈએ ઉપયોગમાં મળતી નથી અને બીજી વાત તમને કહેજો કે લાઇબ્રેરીની બાજુમાં ઓફિસ છે ઓફિસની અંદર બી કોઈ કર્મચારી છે ને એટલે આ તો અંધનગરી ચાલી રહ્યું છે લોકોના પૈસા વેડફાઈ રહ્યા છે અને જે લોકોને લાહો મળવો જોઈએ એ લાહો મળતો નથી બીજી વાત તમને કહી દીશ કે અત્યારે તમે થોડા દિવસો પહેલા નિઝામપુરા અતિથિગૃહનું પણ અમે રીતે કર્યું હતું આજે જે અતિથિગૃહ છ સાત મહિનાથી તૈયાર હાલતમાં હતું જ્યારે બબાલ કરી ત્યારે સાંસદ ધારાસભ્ય બધા આવી ગયા એટલે ક્યાંક તો તંત્રને એવું છે કે કોઈ બબાલ કરે ને પછી અમે જાગીએ એ પરિસ્થિતિ અત્યારે વડોદરા શહેરમાં થઈ રહી છે અને બીજી વાત તમને કહું કે જે પ્રમાણે લાઇબ્રેરી વસ્તુ જે આપતી વસ્તુ સરસ તમે લાખો રૂપિયા ખર્ચો કર્યો બેબી વાર આને રંગ રોકાણ થયું આ વસ્તુને બે વાર રંગ રોકાણ થયું છે પણ જે લોકોને ઉપયોગમાં આવવું જોઈએ એ લોકોએ આવતી બધી ચોપડે બાંધીને મૂકેલી છે બધા કોમ્પ્યુટર પર ચડી ગઈ છે મને તો ક્યાંક એવું લાગે છે કે ભાઈ આ લોકોને સપનામાં આવે કે અહીંયા બનાવી દો લાખો રૂપિયા ખર્ચો કરતો ખાઈ પી મળી જાય ઠીક છે ને બને ત્યાં મૂકી દો બસ એ જ વાત છે આજના વિસ્તારના લોકોને કોઈને આ વાતની જાણ છે નથી કે અહીંયા library છે ઠીક છે હવે અંદર ના જે પાંડુરંગો ફરી એ વાત કરીશ કે અંદર ના પાંડુરંગો લોકોના પૈસા ખોટા વેડફાઈ રહ્યા છે મારું નામ સચિન યાદવ છે હું અહીંયા જ ફતેગંજ પોલીસ સ્ટેશન પાસે રહું છું અને મને લાયબ્રેરી માં વાંચવું હશે કેમ કે મેં બીપીએસસી યુપીએસસી ની તૈયારી કરી છે ઘરે વાંચવાનું થતું નહીં એના લીધે મને માંડવી અને ગોત્રી જેવી લાયબ્રેરી જવું પડે છે ઘરથી પાંચ સાત કિલોમીટર દૂર પડે છે આવવા જવામાં બહુ ટાઈમ લાગે છે એટલે મેં અહીં આવ્યો તો મને ખબર પડી કે આ લાઇબ્રેરી બંધ છે એટલે અહીંના અમુક છોકરાઓ એમને પણ ત્યાં બધું દૂર જવું પડે છે તો એમની માટે આ લાઇબ્રેરી વહેલી તકે ચાલુ થાય એ બધા માટે બહુ સારું છે અહીં મેં ત્રણ ચાર વખત આવ્યો છું પણ અંદર પહેલી વાર પૂછવા મને હમણાં શું લાગ્યું કે દિવાળી લીધે બંધ હોય પણ હમણાં આઈને પૂછ્યું તો આ ભાઈએ મને કીધું કે આ લાઇબ્રેરી હમણાં ચાલુ નહીં થઈ અને ક્યાર સુધી ચાલુ થશે એનું કોઈ એ નહીં પ્રોપર આન્સર નહીં મળ્યું મને